આવા જોવાની સંખ્યા જોવા નથી, કામ જોવા નથી, જ્ઞાન જોવા નથી. અહીંયા સ્વામીની આજ્ઞા પહેલા પાળો. ઘણા કે ભાઈ ત્યાં એકની એ જ વાત થાય છે, તો બીજી શું વાત કરાય ને? આ ક્રિકેટના રશિયા બી ક્રિકેટ સિવાય બી અંદર શું વાત આવે છે? ક્રિકેટ પેલી કોમેન્ટ્રી ચાલતી હોય તો ટીવી પર ક્રિકેટ, તેમાં કંઈ સોના ચાંદીની વાત આવતી હશે? તો એની એ જ વાત આવે ને, તો આપણે એની એ જ વાત, બીજું શું થવાનું છે નવું? પણ આપણે એકલો પાકો ના થાય ગૂંટવું જ પડે. આ જ્યાં આ છોકરાઓ ફેલ થયા છે ને પછી બે વર્ષ ફરી રિપીટ કરે, હવે કંટાળે કે ભાઈ એનું એ જ ભણવાનું, તારા બાપને એનું એ જ ભણવાનું, ફેલ શું કામ થયો? આપણે ફેલ થઈએ પછી એનું એ જ ભણવાનું, અને આ તો પાસ થયા પછી એનું એ જ ભણવાનું. અક્ષરધામમાં પણ આનું આ જ ભણવાનું છે. બોલો, એટલે એમાં કંટાળાય નહીં, આપણે કરે જ છૂટકો. અરે રૈયાની સભા એ આવા આવા નિયમ લો કંઈક, રૈયાની સભા છે, આ છે, એવા એમાં કંઈક જે એમને ગમતું હોય એમના આપેલા નિયમ હોય. અને એ ઉપરાંત પછી આપણું ગોઠવો તો વાત જુદી છે. આવા એમના આપેલા પ્રસાદીના કહેવાય. બીજી પ્રસાદી આપણે બધા લેવા દોડીએ છીએ નહીં? એમ પૂજા બાપા પ્રમુખ સ્વામી પૂજા થઈ જાય ને પછી પ્રસાદી આપે બધા આમ આમ ત્યાં છેટે તો આમ હાથ, રૈયાની સભા આમ કરો આમ કરે, એવું થાય. મુંબઈમાં એક વાર પેલે ગુડી પડવો હતો. ગુડી પડે એટલે મહારાષ્ટ્રમાં નવો બેસતો વર્ષ કહેવાય. પણ એ લોકો મારા આપણે સાકર આપીએ નહીં બેસતા વર્ષ દિવસ, એ લોકો લીમડોનો રસ આપે, લીમડાનો. ખરો નિયમ. આપણે આ સાકર અપાય બેસતા વર્ષ, ખબર મહેમાન આવ્યા હતા, ઓલા લીમડાનો રસ. એટલે આપણા સંતો તપેલું ભરી લીમડાનો રસ કાઢીને લાયા, એમાં ક્યાં પૈસો બેસે છે? ઓલા જોડી લાવ્યો લીમડાનું પાન, ઘૂંટી નાખ્યું, બની ગયું તૈયાર. બે પૈસાને ખર્ચ નહીં. આ કોઠારી સ્વામી આવું બધું જલ્દી ફાવે એમને. પછી લાયા એને પછી ઓલા ચમચી નહીં કળછો લાયા. બાપા બાપા બધું બધા પ્રસાદી આપો. બાપા કે શું છે આ? બાપા એ ગુડી પડો ને મહારાષ્ટ્રનો કાયદો બેસતા આ જે નિયમ છે, આમ આપણે દેશ દેશ પ્રમાણે બધું કરવું પડે. બાપા કે હા લાવ. જે આ લાઈનમાં ભરી નાખે આખો ડંકો મોટો પીએ ને પછી જે મળે બગાડ. આ કેટલાય લાઈનમાં આવ્યા જ નહીં.
કે ભાઈ પ્રસાદ છે ને? ના ભાઈ આજે નહીં, કાલે આવીશું, આજે લાઈનમાં જવાય એવું નથી. પ્રસાદ એટલે પછી બધું જ પ્રસાદ હોય. મારે પ્રસાદ છે, રવિયાની સભા એ પ્રસાદ છે યોગી આપણને, એ આપણે કરવું જ જોઈએ. બધું બાબુ પાછું તે દિવસ આટલા વખતે એક રવિયાની સભા પૂરતું બધા કામ આગા પાછા કરવા જોઈએ, બધા કામ. અને પછી આપણે આ કરીએ તો કાંઈક નોર્મમાં રહીએ આપણે, નહીં તો તો ક્યાંય જતા ફેંકાઈ જશું, ફગાઈ જશે તો પત્તો નહીં પડે. એમ માયાનો પેચ એવો છે. અને જો રાજનીતિ ન જાણતો હોય તો તે વસ્તી હુકમ ન માને, તેને મારવા જ માંડે. પછી પોતાનો દેશ હોય તે ઉજ્જડ થઈ જાય અને કાં તો કોઈ હુકમ જ માને નહીં, તેણે કહીને પોતે દુખ્યો વર્તે. એવી રીતે રાજનીતિ જાણ્યા વિના બે વાતે બગાડ થાય છે. તેમ જીવ પણ જો રાજનીતિને જાણ્યા વિના કાયાનગરમાં હુકમ કરવા જાય તો એમાંથી સુખ થાય નહીં. પછી મુક્તાન સ્વામી શ્રીમાને પૂછ્યું છે, કલ્યાણની ઈચ્છે તેને કેમ રાજનીતિ ભણવી? તો મુક્તાન સ્વામી પૂછ્યું, એ આ બધા બધું જાણીએ જ છે, બેઠા જ છે, કામ જ્યાં જ નહીં હોય, આ મારા શું વાત કરે છે? E equal to M C square. અથવા તો હજી વાર છે, આપણે આપણે તો બપોરે સમજવાનું છે બાર વાગે, હમણાં નહીં. એ બધું બધા નોખા નોખા વિષય છે ને ગમતા બધા, કોઈને જોગ્રાફી ગમે, કોઈને ફિઝિક્સ ગમે, એમ બધા બપોરની વાત તો બધાને ગમે એ વિષય તો, એટલે બધા એક, હા, નાત જાત ભેદ કાંઈ નહીં, બાકી કુસ્તી. એટલે મહારાજ એક મુક્તાન સ્વામીના પ્રશ્ન થયો કે મહારાજ કલ્યાણને ઈચ્છે તેને કેમ રાજનીતિ ભણવી? ત્યાં શ્રીજી મહારાજ બોલ્યા છે રાજનીતિ એમ ભણવી છે, જો મારે આપણને આ કરવાનું છે ને, આપણે મારે ઉપાય બતાવે. પ્રથમ તો ભગવાનનું મહાત્મ્ય સારી પેઠે જાણવું. રોજ છાપું વાંચો તો આપણને વન આ ખબર પડશે, ભગવાનનો મહિમા સમજાશે, બરાબર? મારે કે એ તો અહીંયા સત્સંગમાં આવશો તો જ મહિમા સમજાવવાનો છે. રોજ એ katha થાય છે, કથામાં આવશો તો કાંઈક ભલે ગમે katha કરતો હોય પણ તોય કંઈક આવા વાત તો બે ટકા પાંચ ટકા આ વાત તો આવવાની જ અંદર. કોઈ પણ નાનો બાળક વાત કરશે સત્સંગની અંદર તો કંઈક એને સંબંધ ખરો ભગવાનને મહિમાન, એટલે અહીંયા પુષ્ટિ થશે, ઘરે બેઠા નહીં થાય.
પ્રથમ તો ભગવાન મહાત્મા સારી પેઠે જાણવું. જો આપણે જાણીએ છીએ પણ સારી પેઠે નહીં, મહિમા એટલે તો અહીંયા છે, સારી પેઠે એમ જ્યાં જાઓ ત્યાં આ વાત નીકળે એમ એ રીતે જાણો છો અને એ રીતે વાત કરવાની છે. પછી ભગવાનની મૂર્તિનું ધ્યાન કરીને મનને વશ કરવું. પછી આ કરવું, પછી આ પહેલા મહિમા જાણ્યા વિના મન વશ નહીં થાય. જેનો મહિમા છે ત્યાં મન પહોંચી જ જશે. એટલે પહેલા ભગવાનનો મહિમા સમજો તો ભગવાન પાસે જ મન પહોંચશે. અને પછી ધ્યાન કરો, પછી ધ્યાન થશે ને પછી મન વશ થશે. ને ભગવાનની katha સાંભળીને શ્રોતને વશ કરવા લો. katha આટલા માટે કાન બીજું બધું હજાર વસ્તુ સાંભળે છે, પણ આ katha તો રસ પડી પછી બીજું સાંભળવાનું ગમશે જ નહીં, એટલે વશ થઈ ગયા કાન. પણ ગ્રામ વાર્તા હોય તે સાંભળવા દે નહીં. જો પહેલાં તો નિયમ રાખવું પડશે. એમને એમ તમે માનો કે હું ગ્રામ વાર્તા વચ્ચે જઈને બેસું અને ન સંભળાય તો સાચો ના, પહેલાં તો નિયમથી કરો તમે. ગ્રામ વાર્તા સાંભળો જ નહીં, પહેલાં ભગવાનની વાત સાંભળો, પછી આમાં વશ થઈ જશે, પછી ઓલું તમને ગમશે જ નહીં પછી ઓલી વાતો. તેમજ ત્વચા તે ભગવાને ભગવાનના જન તેનો સ્પર્શ કરે અને નેત્ર તે પરમેશ્વરને તેના દાસ તેનું દર્શન કરે અને રસના તે અખંડ ભગવત ગુણને જ ગાય અને ભગવાનનો પ્રસાદ હોય તેનો સ્વાદ લે અને નાસિકા તે ભગવાનના પ્રસાદી જે પુષ્પાદિક તેનો સુગંધ લે, પણ કુમાર્ગે કોઈ ઇન્દ્રિયોને ચાલવા દે નહીં. એ રીતે જે વર્તે તેના દેહરૂપી નગરને છે હુકમ કોઈ ફેરવે નહીં. અને એવી રીતે પુરુષ પ્રયત્ને યુક્ત જે વર્તે નાદારપણાનો સારી પેટે ત્યાગ કરે એ જ કલ્યાણને માર્ગે ચાલ્યો તેને સ્વભાવ જીત્યાનો અતિશય મોટો ઉપાય છે. એટલે નિયમ બતાવ્યા મારે, પહેલાં મહિમા સમજો, મહિમા અને પછી નિયમ. નિયમથી શું થશે? ભગવાન બાજુ રુચિ જાગશે અને ઓલી બાજુ અભાવ થશે. થશે જ, મારાના વચન છે. પણ તમે આ બધું કર્યા વગર એમને તમે માનશો બધું થઈ જશે, એ નહીં થાય. એટલે બધું આ કરવું પડે, જેટલું બને આમ સત્સંગમય જીવન બનાવવું પડશે.